Chhotaudaipur જિલ્લાના સંખેડા તાલુકામાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું છે. તુવેર, મકાઈ, દિવેલા, કપાસ, સોયાબીન અને ડાંગર જેવા પાકોનું મોટા પાયે નુકસાન થતા ખેડૂતોની હાલત દયનીય બની છે. આ પરિસ્થિતિને લઈને સંખેડા તાલુકાના ખેડૂતો તાલુકા સેવા સદન ખાતે ભેગા થઈને મામલતદારને લેખિત આવેદનપત્ર આપ્યું હતું. ખેડૂતોની માંગ છે કે સરકાર ઝડપથી સર્વે કામગીરી પૂર્ણ કરીને નુકસાનની રકમ અને વળતર ચૂકવે. હાલ ખેતીવાડી શાખા દ્વારા સોયાબીન અને ડાંગરના પાકની સર્વે કામગીરી પૂર્ણ થઈ છે, જ્યારે કપાસના પાકની સર્વે પ્રક્રિયા ચાલુ છે. ખેડૂતોની માંગ છે કે મકાઈ અને તુવેર સહિતના અન્ય પાકના નુકસાનનું પણ સર્વે કામ તાત્કાલિક હાથ ધરવામાં આવે. આવેદનપત્રમાં ખેડૂતોને થયેલા નુકસાનનું ન્યાયસંગત મૂલ્યાંકન કરીને પંદર દિવસમાં વળતર ચૂકવવામાં આવે તેવી સ્પષ્ટ માંગણી કરવામાં આવી છે.
આજ રોજ સંખેડા ખાતે અમે બહાદરપુરથી લઈને સનોલી, આનંદપુરાથી લઈને કંટેશ્વર, માંજરોલ સુધીના જે નદી કાંઠાના આ બાજુના વિસ્તારના ખેડૂતો અહીં આવેલા છે મામલતદારશ્રીને આવેદન આપવા માટે, જેમાં અમારા વિસ્તારમાં કમોસમી વરસાદના લીધે કપાસ, તુવેર, ડાંગર, મકાઈ દરેક પાકમાં નુકસાન છે અને તુવેર અને મકાઈમાં ખાસ કરીને સો એ સો ટકા નુકસાની છે. તો અમારી સરકારશ્રીને માગણી છે કે જેમાં ઝડપથી સર્વે બર્વે કર્યા વગર સો ટકાની સહાય જાહેર કરે.
સંખેડા સેવા સદન ખાતે માનનીય મામલતદાર સાહેબશ્રીને અમારા વિસ્તારના, એટલે કે ગોલા ગામડી, માંજરોલ, હરેશ્વર, કંટેશ્વર, રણછોડપુરાના તમામ ગામોના ખેડૂતો દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં અમારા વિસ્તારમાં કપાસ, તુવેર, ડાંગર જેવા પાકોમાં ખૂબ ભારે નુકસાન આ કમોસમી વરસાદને કારણે થયું હતું. આમાં સરકાર દ્વારા જે કપાસ, ડાંગરનું જે સર્વે કરવામાં ચાલી રહ્યું છે, એમાં અમારી રજૂઆત છે કે સૌથી વધારે અમારા વિસ્તારમાં તુવેર અને મકાઈનું પણ વાવેતર થયેલું છે અને એમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયેલું છે, તો અમને એનું પણ વળતર મળે અમારા ખેડૂતોને અને એની પણ અમને સરકાર દ્વારા સહાય મળે એવી અમારી ભલામણ છે.
આજ રોજ સંખેડા મામલતદાર ઓફિસ ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો જે અત્યારે માવઠું કે છે, પણ માવઠું નહીં પણ રીતસરનો ચોમાસા જેવો વરસાદ પડ્યો છે, એનાથી ખેડૂતોને તુવેર અને મકાઈમાં ખૂબ જ નુકસાન થવા પામ્યું છે. એના માટે ખેડૂતો દ્વારા જે અત્યારે સરકારે કપાસ છે, ડાંગર છે, એમાં જે સર્વેની કામગીરી હાથ ધરે, પણ એનીમય તુવેર છે, મકાઈ છે, એનો સમાવેશ કરીને એ એ વસ્તુઓનો પણ સર્વે થાય. અને જે અત્યારે મોસ્ટ ઓફલી બધી જ જમીનોમાં બિયારણથી માંડીને બધું જ ખલાસ થઈ ગયું છે અને હજુ ઘૂંટણસમા પાણી છે ખેતરોમાં. અને વહેલી તકે મકાઈ છે, તુવેર છે, એનો સર્વેની મેં સમાવેશ કરીને વહેલી તકે ખેડૂતોને વળતર આપે તો ખેડૂતો નવેસરથી તુવેર અને મકાઈનું વાવેતર કરી શકે તેમ છે. અત્યારે હાલની તારીખમાં મકાઈ અને તુવેરના બિયારણ એટલા મોંઘા થઈ ગયા છે કે એમની પાસે અત્યારે ખેડૂતો પાસે બિયારણ ખરીદવા માટેના પૈસા નથી. તો સરકારને એક અમારી લાગણી છે અને માગણી છે કે વહેલી તકે મકાઈ અને તુવેરનું સર્વે કરાવે અને ખેડૂતોને રાહત આપે.
એ બદલ અમે આજે મામલતદાર ઓફિસમાં મામલતદારશ્રીને આવેદન આપવા આવ્યા હતા.
અમે સંખેડા તાલુકાના આજુબાજુના જે ગામો છે, ગોલા ગામડી છે, માંજરોલ છે, રણછોડપુરા છે, બધા ખેડૂતો અહીંયા ભેગા થયા હતા અને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે અમારા પાકનું હજુ સર્વે શરૂ નથી થયું. જે સરકારની ગાઈડલાઈન પ્રમાણે ત્રણ દિવસમાં સર્વે પૂરું કરવાનું છે, એના ત્રણ દિવસ પૂરા થઈ ગયા છે, હજુ સુધી સરકારને કોઈ અધિકારી આવ્યા નથી. તો આવેદન માટે આપવા માટે આવ્યા હતા કે ઝડપથી અમારું સર્વે થાય અને ખેડૂતોને એનો યોગ્ય ન્યાય મળે.
તમારી મુખ્ય માંગ શું હતી?
તુવેર, મકાઈ, કપાસ અને ડાંગર અમારા આ મુખ્ય પાકો છે. એમાં તુવેર મકાઈમાં સદંતર બિયારણ ફેલ ગયેલા છે, ત્રણ ત્રણ વખતના બિયારણો ફેલ ગયા છે. અને ડાંગર અને કપાસમાં ત્યાં ખેતરમાં જ તે ફૂટીને થઈ ગયા છે ફરી પાછા, એટલે એ કપાસ અને ડાંગર તો સદંતર ફેલ છે. અને તુવેરના ખેતરોમાં નવેસરથી વાવેતર થઈ શકે એમ છે, પણ હાલની પોઝિશન એવી છે કે કોઈ પણ જાતના બિયારણ મળવા મુશ્કેલ છે અને ખેડૂત પાસે એટલા પૈસા પણ નથી રહ્યા. ત્રણ ત્રણ વખતનું બિયારણ ખાતર જો ફેલ જાય તો ખેડૂત એટલો બધો તો પૈસાદાર નથી જ કે ફરી લાવી શકે. તો સરકારશ્રી આના માટે ઝડપથી રાહત આપે, જેનાથી ખેડૂતો ફરીથી બિયારણ ખરીદી શકે નવું.